છેલ્લા 2-3 દિવસથી જૂનાગઢના મહાશિવરાત્રિના મેળાના અંતિમ દિવસે પૂર્ણાહુતિ સમયે મૃગીકુંડની અંદર જે શાહી સ્નાન સમયે Kirti Patel એ સ્નાન કર્યું, મહિલા પીઆઈ જેપી વારૈયાએ સ્નાન કર્યું, આ તમામ બાબતે મુદ્દો ખૂબ જ ચર્ચામાં છે અને જે વિવાદ આખો વકર્યો હતો જૂનાગઢ મૃગીકુંડના સ્નાનને લઈને વિવાદને લઈને ગઈકાલે Kirti Patel એ પોતાના સોશિયલ મીડિયામાં એક સ્ટોરી મૂકીને ત્યારબાદ વધુ એ વિવાદ વકર્યો હતો. પરંતુ હવે એ જ મામલે Kirti Patelનો ખુલાસો સામે આવ્યો છે. શું કહ્યું છે Kirti Patel આ સમગ્ર વિવાદ મામલે, તેની આજે આપણે ચર્ચા કરવી છે. ગરવા ગિરનારની ગોદમાં ભવનાથ તળેટીમાં એ 5 દિવસનો મિની કુંભ આ વખતે જેમને નામ આપવામાં આવ્યું હતું, જ્યાં લાખો લોકોની એ શ્રદ્ધા અને આસ્થા જોડાયેલી હતી, ત્યાં લોકો આવ્યા. પરંતુ અંતિમ દિવસે એ મિની કુંભની અંદર જ્યારે એ શાહી રવેડી નીકળે છે સાધુ સંતોની, અને શાહી રવેડી બાદ એ ભવનાથ મંદિરની પાસે આવેલા મૃગીકુંડની અંદર એક સ્નાનની પરંપરા બહુ જ વર્ષો જૂની છે, જ્યાં સાધુ સંતો હોય, દિગંબર સાધુઓ ત્યાં શાહી સ્નાન કરે છે. પરંતુ એ જ શાહી સ્નાનમાં સાધુના વેશમાં ટિકટોક સ્ટાર, યુટ્યુબર, ખૂબ જ વિવાદિત ચહેરો Kirti Patel આવે છે, તે ત્યાં સ્નાન કરે છે. બાદમાં તેઓ પોલીસ સાથે પણ ઘર્ષણ કરે છે, મીડિયાને પણ ધમકી આપે છે. આ તમામ વિડીયો પણ વાયરલ થાય છે અને આ બધા વચ્ચે પીઆઈ જેપી વારૈયા, જેઓ મહિલા પીઆઈ છે, તેઓ પણ ત્યાં સ્નાન કરતા નજરે આવ્યા હતા. પરંતુ આ બધા વિવાદને લઈને Kirti Patel સામે જૂનાગઢમાં એ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ખુદ પીઆઈ એ ફરિયાદી બનીને ફરિયાદ નોંધાવે છે અને ત્યારબાદ ગઈકાલે સોશિયલ મીડિયાની અંદર Kirti Patel એક સંતના ચિઠ્ઠા ખોલવાની વાત કરી હતી કે આજે રાત્રે હું 9 કલાકે લાઈવ આવીશ ને સંતના ચિઠ્ઠા ખોલીશ. સંતના ચિઠ્ઠા ખોલવાની વાતની વચ્ચે આધારભૂત સૂત્રોનો મોટો દાવો છે કે Kirti Patelના ગુરુ હરિહરાનંદ બાપુ મધ્યસ્થી બન્યા હોય ને આ સમગ્ર મામલેને થાળે પાડવાની વાત થઈ હોય એવું અત્યારે લાગી રહ્યું છે. Kirti Patel સામે જૂનાગઢની અંદર ફરિયાદ થઈ હતી. ગઈકાલે 6-7 વાગ્યાની આસપાસ ફરિયાદ નોંધાઈ અને ત્યારબાદ જૂનાગઢ પોલીસની અલગ અલગ ટીમોને બાતમી મળે છે કે રાજકોટના કાલાવડ રોડ ઉપર આવેલા એક ગામના આસપાસ રહેલા ફાર્મમાં Kirti Patel રોકાયેલા છે, એટલે જૂનાગઢની ટીમો ત્યાં પહોંચે છે, શોધખોળ ચાલુ કરે છે. પરંતુ 9 વાગે જ્યારે Kirti Patel એ લાઈવની વાત કરી તે પહેલાં જ હરિહરાનંદ બાપુ, જેઓ પણ એ અખાડાના સાધુ છે, તેઓ મધ્યસ્થી બન્યા હોય એવા આધારભૂત સૂત્રો સામે આવી રહ્યા છે. અને આ બાબતે Kirti Patelનો ખુલાસો પણ સામે આવ્યો હતો. તેમણે પોતાના સોશિયલ મીડિયામાં વિડીયો શેર કરીને કહ્યું હતું કે મારા ગુરુના લીધે મેં આ કંઈ નથી કર્યું, કંઈ ખુલાસા નથી કર્યા. આવો પહેલાં એ Kirti Patelનો ખુલાસો સાંભળીએ, જેમાં હરિહરાનંદ બાપુનું નામ લઈને તે શું કહી રહ્યા છે.
જય માતાજી મિત્રો, આજે મેં જે 9 વાગ્યાનો ટાઈમ મૂક્યો હતો કે હું લાઈવ કરવાની છું, ઈ લાઈવ રોકવા માટે મને મારા ગુરુનો આદેશ આવ્યો કે ભાઈ લાઈવ નથી થવાનું. એટલે ગુરુનો આદેશ એ મારા કહેવાય ને શિરોમણી છે. અને એવા સારા સારા સાધુ સંતોનો આવ્યો કે ભાઈ સનાતન ધર્મને છાંટા ઉડે એવો આપણે લાઈવ નથી કરવાનું બેટા, લાઈવ ના કરતી. એટલે બધાનું માન સન્માન રાખીને હું હજુ વાત જ કરતી હતી. એટલે મારું લાઈવ રોકવા માટે પોલીસની મને બે બે ગાડીઓ મારી પાછળ થઈ, બે બે ફોર વ્હીલો. વિચાર કરો તમે કેટલી એ વાતમાં પેલી સચ્ચાઈ હશે કે આટલા લોકોને મને રોકવા આવવું પડે છે અને મારા ઉપર પોલીસની ફરજ રૂકાવવા માટેનો કેસ બનાવ્યો. તો તમે લોકો જોઈ શકો છો વિડીયોની અંદર કે મને કોઈ પોલીસે બહાર કાઢી જ નથી કુંડની અંદર, બરાબર? આજે વગર વાકે તમે કોઈનું બાવડું પકડો તો ભાઈ કોઈ વાક્ય એવું તો કે હું કોઈ ગુનેગાર છું તો તમે મારા હાથ પકડો છો. ઓલી પીએસઆઈ નાતી હતી, એ પીએસઆઈ નો હાથ પણ જો કોઈ પકડ્યો હોત ને પોલીસ વાળીએ તો એ શું કહેત કે ભાઈ હું ગુનેગાર નથી, તમે મને આવી રીતે હાથ પકડો છો. તો ત્યાં કુંડની અંદર પીએસઆઈ જેવા અનેક લોકો પાણીની અંદર નાહ્યા છે, તો Kirti Patel ઉપર એક જ ફરિયાદ કેમ? કેમ ભાઈ મારું આ લાઈવ રોકવા માટે આટલું પોલીસ કેમ મારી પાછળ પડી છે? મારો પીછો કરે છે હાલની અત્યારે હાલમાં પણ, બરાબર? જય હિન્દ, જય સનાતન. હવે તો કઈ પણ થાય આ સચ્ચાઈ બહાર આવશે આવશે ને આવશે. અત્યારે તમે જુઓ પોલીસની આ ખોટી કામગીરી, તમે જુઓ એક દીકરીને રોકવા માટે આટલું આટલું પોલીસ પાછળ પડી છે મારી. જય હિન્દ, જય સંવિધાન.
Kirti Patel કહ્યું કે મારા ગુરુ હરિહરાનંદ ભારતી બાપુનો ફોન આવ્યો કે આપણે આ કંઈ નથી કરવાનું, આપણે સનાતન સંસ્કૃતિના સાધુઓને સાધુ સંતોને સાચવવાના છે. તેને લઈને મેં વિડીયો એ વાયરલ એટલે કે હું લાઈવ નથી આવી. બાકી તેમણે ગઈકાલે સોશિયલ મીડિયાની અંદર એ સ્ટોરી મૂકી હતી કે આજે રાત્રે 9 કલાકે હું લાઈવ આવીશ, તમામ ચિઠ્ઠા ચબરકા એ સાધુ સંતોના ખોલીશ, જેમણે મને રોકવાનો પ્રયાસ કર્યો હતો, જેમણે મને મૃગીકુંડની એ સ્નાન કરવાને વિવાદ સર્જ્યો હતો તેને લઈને. પરંતુ જેપી વારૈયાનો પણ એ પ્રશ્ન છે કે તેમણે સ્નાન કર્યું તો તેમની સામે કોઈ કાર્યવાહી કેમ નહીં થઈ, કેમ તે પોલીસ છે એટલા માટે તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. આ તમામ પ્રકારની ચર્ચાઓ એ ભવનાથના મહાશિવરાત્રિના મેળામાં અત્યારે થઈ રહી છે. મહાશિવરાત્રિનો 5 દિવસનો મેળો, લગભગ 15થી 20 લાખ લોકો પોતાની આસ્થા અને શ્રદ્ધા સાથે ત્યાં પહોંચ્યા હતા. પરંતુ આખરા દિવસે એટલે કે છેલ્લે દિવસે આ વિવાદ સર્જાયો. ત્યારબાદ અનેક સાધુ સંતોના નિવેદન હોય, જસિકાનંદ ગિરી માતાજી હોય કે પછી સુખરામદાસ બાપુ હોય, આ તમામના નિવેદનો વચ્ચે Kirti Patelના નિવેદને ખળભળાટ મચાવ્યો હતો. પરંતુ હરિહરાનંદ બાપુ સૂત્રો પાસેથી એવી માહિતી છે કે તેઓ અત્યારે મધ્યસ્થી બન્યા છે, સમગ્ર મામલાને થાળે પાડવાની કોશિશ કરી છે. પરંતુ Kirti Patel એક એવો વિવાદિત ચહેરો છે તે ક્યારેય ચૂપ નથી રહેતો. તે પોતાના વિરોધીઓને હંમેશા જવાબ આપતા હોય છે, તેમને સોશિયલ મીડિયાની અંદર ટાર્ગેટ કરતા હોય છે. જોવાનું રહેશે કે અત્યારે તો હરિહરાનંદ બાપુએ મધ્યસ્થી કરાવી છે, પરંતુ આવનારા સમયમાં Kirti Patel જે સંતની વાત કરી રહ્યા હતા એ સંતના કોઈ ચીઠ્ઠા ચબડકા ખોલશે કે નહીં, કે એ પહેલા જુનાગઢ પોલીસ તેમની ધરપકડ કરી લેશે કે નહીં. કેમ કે ગઈકાલે મોડી રાતથી સવાર સુધી Kirti Patelની એ શોધખોળ ચાલુ હતી કે Kirti Patel ક્યાં રોકાયા છે, કઈ જગ્યાએ Kirti Patel એ આ વિડીયો બનાવવાની વાત કરી હતી. એ ફાર્મ હાઉસની બાતમી મળી હતી, પરંતુ ત્યાં ક્યાંય Kirti Patel મળી ના આવતા જુનાગઢ પોલીસની એ તપાસ છે તે હજુ સારું છે, શોધખોળ હજી શરૂ છે અને એફઆઈઆર નોંધાયેલી છે, એટલે કે ટૂંક સમયમાં Kirti Patelની ધરપકડ પણ થઈ શકે છે. એને લઈને જ મૃગીકુંડનો વિવાદ ફરી એક વખત વકરી પણ શકે છે કે કદાચ Kirti Patelની ધરપકડ થાય ને જ્યારે તેઓ જેલની બહાર આવે ત્યારે ફરી શું આ સંતના ચિઠ્ઠા ચબરકા ખોલશે કે નહીં, તેમની સામે હવે સૌ કોઈ એ નજર પણ રહેલી છે કે હવે Kirti Patelની ધરપકડ જુનાગઢ પોલીસ ક્યારે કરશે. તમારો બાબતે શું માનવું છે કે કયા સંતની વાત કરીને Kirti Patelએ ઉલ્લેખ કર્યો હતો અને શું હકીકત એ સંતના ચિઠ્ઠા ચબરકા આવનારા સમયમાં ખુલી શકે છે કે નહીં, અમારા કોમેન્ટ બોક્સની અંદર અચૂકથી જણાવજો. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.